મિત્રો, વર્ષો પહેલાંની આ વાત છે અને આ વાત એ સમયની છે કે જ્યારે કોઈ જ પણ પ્રકારના વાહન વ્યવહાર હતા નહીં અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો ચાલીને અથવા તો બળદગાડામાં બેસી અને જવું પડતું હતું. અને આવા સમયમાં એક નાનકડું ગામ છે અને આ ગામમાં માવા દાદા પરમાર રહે છે. અને આ માવા દાદા કે જે માતા વહાણવટી સિકોતરમાના પરમ એવા ભક્ત હતા અને તેમના મોઢે રાત દિવસ બસ એક જ માતા સિકોતરનું નામ હતું અને રોજ સાંજ સવાર તેઓ માતા સિકોતરના ધૂપ દીવા કરે અને આરતી કરતા હતા. પણ મિત્રો, આ ગામમાં ખાલી માવા દાદા રહેતા હતા અને આ દાદાના બીજા ભાઈઓ બધા પાકિસ્તાનમાં રહેતા હતા. કારણ કે મિત્રો, એ સમયમાં ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા નહોતા, પરંતુ બંને દેશ એક જ હતા અને તેથી તેમના ભાઈઓ પાકિસ્તાનમાં રહે છે અને આ માવા દાદા ગુજરાતમાં એક નાનકડા ગામમાં રહે છે અને આ ગામમાં ખાઈ પીવે અને માતા વહાણવટી સિકોતરની ભાવે ભક્તિ કરે અને આમ તેઓ પોતાની જિંદગી જીવી રહ્યા છે. પણ મિત્રો, એક દિવસની વાત છે અને પાકિસ્તાનમાં રહેતા તેમના ભાઈઓ પાસે કોઈક કારણસર આ દાદાને જવાનું થાય છે અને તેથી આ માવા દાદા સવારે વહેલા ઉઠી અને નાહી ધોઈ અને દેહને પવિત્ર કરી અને પહેલાં તો માતા સિકોતરના મંદિરે જઈ અને માતાજીની રજા લે છે અને પછી સિકોતરના ધૂપ દીવા કરી અને ખભે પછેડી નાખી અને ત્યાંથી ચાલી નીકળ્યા છે અને કચ્છની ધરતીનો માર્ગ પકડ્યો છે. કારણ કે મિત્રો, એ સમયે કચ્છ થઈ અને પાકિસ્તાન જવાતું હતું. અને આમ ઘરેથી નીકળેલા આ માવા દાદા મનમાં વહાણવટી સિકોતરનું નામ લેતા લેતા કચ્છમાં નવલખા બંદરે પહોંચે છે અને ત્યાં જહાજો ભરાતા હતા અને માણસોને તેમાં બેસાડી અને પાકિસ્તાન લઈ જવામાં આવતા હતા અને તેથી તેઓ ચાલીને આવેલા હતા. તેથી આ માવા દાદા થાક્યા હતા અને એ નવલખા બંદરે જ્યાં વહાણો ભરાતા હતા તેમાં માણસોની વચ્ચે જઈ અને બેસી જાય છે. અને એવા જ ટાણે એ જહાજનો માલિક ત્યાં આવે છે અને આવી અને બધાની પૂછપરછ કરવા લાગે છે અને આમ કરતા કરતા આ માવા દાદાનો વારો આવે છે અને તેમને પણ પૂછે છે કે હે દાદા, તમે કેવા છો? અને ત્યારે માવા દાદા કહે છે કે હું એક રૂખીનો દીકરો છું. અને ત્યારે પેલો સામે જોઈને ભાઈ કહે છે કે શું તમે એક રૂખીના દીકરા છો? અરે રે, ઉતરો ઉતરો, નીચે ઉતરો, તમારાથી આમ અમારા જહાજમાં ના બેસવું જોઈએ, કેમ કે તમે એક રૂખી છો અને આ વાતનું ધ્યાન તમારે જાતે રાખવું જોઈએ. અને મિત્રો, આમ એ ઘણા બધા માણસોની વચ્ચે આ માવા દાદાને બે ઇજ્જત કરી અને જહાજમાંથી ઉતારી દેવામાં આવ્યા છે. અને ત્યારે આજુબાજુમાં બેઠેલા અમુક માણસો તેમના ઉપર હસે છે અને તેથી માવા દાદા નીચે ઉતરી ગયા. પણ નીચે ઉતર્યા પછી આજે જે ઘટના બની છે તેમનું તેમના દિલમાં ખૂબ જ દુઃખ લાગ્યું છે.
અને આંખોમાંથી ટપ ટપ આંસુડા વહેવા લાગ્યા અને રડતા રડતા તેઓ એ બંદરે બેઠા બેઠા માવા દાદા માતા વહાણવટી સિકોતરને ફરિયાદ કરે છે કે હે મારી સિકોતર માડી, આજે તારા નામ માથે હું જીવતો હતો અને તારી પૂજા ભક્તિમાં કાંઈ ખોટ પડી ગઈ એવું મને લાગે છે અને એ માટે મારા ભાઈઓથી આજે દૂર ઠેઠ પાકિસ્તાન મૂકી અને અહીંયા ગુજરાતમાં તારી સેવા પૂજા કરવા હું રહું છું. પણ મને લાગે છે કે માડી, જેમ મારા ભાઈઓ મારાથી દૂર પાકિસ્તાનમાં ચાલ્યા ગયા ને એમ દેવી તું પણ મારાથી રિસાઈ અને છેટી જતી રહી હોય એવું મને આજે લાગ્યું છે. અને આજે આ નવલખા બંદરે માવાને એકલો પાડી અને મારી સિકોતર તું મને છેતરી ગઈ. અને આજે જો મારી સાથે આવું જ થવાનું હતું તો માડી તું તો આંખે બધું ભાળતી હતી, તો માડી મને રજા તે સુકામ આપી હતી? બોલ માડી. અને માડી આજે મારા ભાઈઓ પાસે જતા આ લોકોએ મને રોક્યો છે, પણ જો માડી સાચા દિલથી મેં તારી પૂજા ભક્તિ કરી હોય તો માડી આજે તારા સેવકને કંઈક રસ્તો બતાડ કે હવે મારે મારા ભાઈઓની પાસે પાકિસ્તાનમાં કેવી રીતે જવું માં. અને આ વહાણવાળા તો મને મૂકી અને તેમનું વહાણ લઈને ચાલ્યા ગયા અને મને બેસાડતા પણ નથી અને હું એક રૂખીનો દીકરો છું, તો બોલમાં હવે હું શું કરું? અને મારે તો નથી કાકા કે કુટુંબ કે કોઈનો સાથ, અને અહીંયા તો મારા ભાઈઓ પણ દરિયાની પેલી પાર છે. અને માડી મેં તો નાનપણથી એવી વાત સાંભળેલી કે માતા સિકોતર તું તો નિર્ધનિયાનું નાણું બની જાય, આંધળા માણસની અંધ લાકડી બની જાય. તો આજે તારા આ સેવકને દરિયાની કાંઠે એકલો મૂકી અને માડી તું છેતરી ગઈ અને આજે મારા ભાઈઓની મને યાદ આવે છે અને મારે તેમની પાસે જવું છે. અને આમ કહી અને માવા દાદા ત્યાં ખૂબ રડ્યા અને આ વહાણ તો ત્યાંથી બીજા માણસો ભરી અને ચાલી નીકળ્યું છે દરિયામાં. અને માવા દાદા દરિયાના કાંઠે બેઠા બેઠા રડી રહ્યા છે અને આંખમાંથી આંસુના ટીમ્પા જ્યારે એ દરિયાના બેટમાં નીચે પડ્યા ને ત્યાં તો ધૂળના ધડીમલે બેઠેલી મારી વહાણવટી સિકોતરથી રહેવાયું નહીં અને માવા દાદાનો પોકાર સાંભળી અને મારી વહાણવટી નાની એવી 16 વર્ષની દીકરીનું રૂપ લઈ અને માવા દાદાની પાસે આવી અને ઊભા રહી ગયા. અને ત્યાં આવી અને માવા દાદાની સામું ટગર ટગર જુએ છે તો માવા દાદા તો ત્યાં બેઠા બેઠા રડી રહ્યા હોય છે. અને ત્યારે એ બાળકી બોલી કે અરે માવા બેટા, તું રડીશ નહીં, આજે તારી વારે હું તારા બાપની દેવી માતા વહાણવટી સિકોતર આવી છું. બોલ દીકરા, તને શું દુઃખ પડ્યું અને આજે અહીંયા એકલો બેસી અને તું કેમ રડે છે બેટા? અને ત્યારે માવા દાદા કહે છે કે હે માડી, તું તો અંતર મનની જાણનાર છો અને આજે જો મારી ભક્તિ સાચી હોત ને તો માડી આમ મને જાકારો ના દીધો હોત. પણ આજે તો મને એમ થઈ ગયું કે આ કાળા માથાના માનવી તો મને છોડી ગયા, પણ મારા બાપ દાદાની દેવી મારી વહાણવટી સિકોતર તું પણ મને એકલો મૂકી ગઈ અને આજે મારે દરિયાના પેલા પાર જવું છે, પણ મને કોઈ એમના વાહનમાં બેસાડતું નથી. તો માડી બોલ, હવે હું કેવી રીતે પાકિસ્તાનમાં જઉં? અને ત્યારે એ 16 વર્ષની દીકરીએ માવા દાદાના ખભે જે પછેડી હતી તે પછેડીને હાથમાં લીધી અને પછી કહે છે કે અરે દીકરા માવા, આમ ઊભો તો થા અને દીકરા આ તારી પછેડીને લઈ અને તું દરિયામાં નાખી દે અને એની ઉપર બેસી જા. અને માવા, તારા બેસવાની સાથે જો આ પછેડીને પાણીમાં ડૂબવા દઉં ને એ તો તો તારી વહાણવટી સિકોતર ના કહેવાવ બાપ. અને ત્યારે માવા દાદા પણ કહે છે કે માડી, તું કહે છે એમાં પછેડીને દરિયામાં ઘાતો કરી અને એના ઉપર તો હું બેસી જાઉં, પણ જોજે હો માડી, આ તારા દીકરાને દરિયામાં ડૂબાડતી નહીં અને તું મારી વહાણવટી જ બોલતી હોય ને તો જ મને સાથ આપજે. અને ત્યારે માતાજી કહે છે કે હા મારા માવા, આ તારી પછેડીમાં દરિયામાં ઘા કરી અને એની ઉપર તું બેસી જા અને એ દરિયામાં માણસો ભરી અને જે વહાણ નીકળ્યું છે ને, જો એની પહેલાં તને જો સામે કાંઠે ના પોકાડી દઉં ને એ માવા, તો તો હું દરિયાની દેવી માતા સિકોતર ના કહેવાઉં. અને પછી તો માવા દાદાએ હાથમાં પછેડી લઈ અને દરિયામાં ઘા કર્યો, પણ ત્યાં તો આ પછેડી દરિયામાં ડૂબાણી નહીં, પરંતુ પાણીની ઉપર પથરાઈ ગઈ. અને પછી તો માવા દાદા માતા વહાણવટી સિકોતરનું નામ લઈ અને તેના ઉપર બેસી જાય છે. અને પછી તો આ પછેડી સડસડાટ કરતી પાણીમાં ચાલવા લાગી અને માવા દાદા દરિયો વીંધતા વીંધતા પછેડીની ઉપર જઈ રહ્યા છે. અને એવા જ સમયે પછેડીના એક છેડે સવા વેતની નાગણી બની અને માતા વહાણવટી સિકોતર આવી અને માવા દાદાને કહે છે કે હે માવા દાદા, આજે હું દરિયાની દેવી વહાણવટી સિકોતર તમને દરિયાની સફર કરાવવા આવી છું અને આ દરિયો વીંધી અને તમને સામે પહાર પહોંચાડીશ અને મારા દીકરા તું જરાય ચિંતા કરતો નહીં, હું વહાણવટી સિકોતર હંમેશા તારી સાથે જ છું અને એવું મારું તને વચન છે. અને આટલું સાંભળતાની સાથે તો માવાભાઈની આંખોમાંથી હરખના આંસુડા વહેવા લાગ્યા અને માવા દાદા કહે છે કે ખમ્મા મારી દરિયાની દેવી, તને જાજી ખમ્મા. અને આમ વાતો કરતા કરતા પછેડી પેલા ચાલી નીકળેલા વહાણની પાસે પહોંચે છે અને જેવી આ પછેડી માવાભાઈ સાથે વહાણની આગળ નીકળીને ત્યાં તો તેમાં બેઠેલા હર કોઈ માણસોના ડોળા ફાટી ગયા કે અરે રે, જુઓ જુઓ, આ તો એ જ માણસ છે કે જેણે આપણે જહાજમાંથી નીચે ઉતારી દીધો હતો અને બધા તેના ઉપર હસતા હતા. પણ આ તો એક અદ્ભુત ચમત્કાર છે અને આ ચાદર ઉપર બેસી અને એ કાકા કેવી રીતે આ દરિયો પાર કરી રહ્યા છે. પણ ત્યાં તો કોઈક સમજુ માણસે કહ્યું કે તે એકલા નથી, પણ એ પછેડી ઉપર એમની દરિયાની દેવી માતા વહાણવટી સિકોતર બિરાજમાન છે અને તો જ આ દરિયામાં આવી ઘટનાઓ બને અને તો જ આ દાદા આ પછેડી ઉપર બેસી અને દરિયો પાર કરી શકે, કારણ કે બીજા તો કોઈની તાકાત નથી. તો મિત્રો, કેવી હશે એ માવા દાદાની ભક્તિ કે તેમને દરિયો પાર કરાવવા માટે મારી દરિયાની દેવી વહાણવટી સિકોતરને પોતે ત્યાં આવવું પડ્યું હતું અને માવા દાદાના સપના પૂરા કરવા પડ્યા હતા. તો મિત્રો, આવા કામ છે મારી દરિયાની દેવી વહાણવટી સિકોતરમાંના.